નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે કયા કયા વિસ્તારમાં વરસાદ થવાનો છે અથવા તો આજે ભારેથી ખૂબ વધારે વરસાદની શક્યતા કયા કયા જિલ્લાની અંદર છે તે વિશે હવામાન વિભાગની આપણે વાત કરવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. વાત કરીએ તો કે ગુજરાતમાં ગત અગિયારમી જૂનના રોજ ચોમાસાનો પ્રવેશ થયો હતો. પ્રવેશની સાથે ચોમાસું નબળું પડી ગયું હતું, જેના કારણે હજુ સુધી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો નથી. ત્યારે આજે હવામાન વિભાગના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી આગામી છ દિવસ એટલે કે અઠ્યાવીસ જૂન શુક્રવાર સુધી વાતાવરણ કેવું રહેશે તે અંગેની જાણકારી આપી છે. ત્યાર પછી નોંધીએ કે ગુજરાતમાં નવસારી સુધી પ્રવેશેલું ચોમાસું અન્ય રાજ્યોમાં બેથી બે દિવસથી આગળ વધી રહ્યું છે, પરંતુ ગુજરાતમાં તે ત્યાંનું ત્યાં સ્થિર છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના વધુ વિસ્તારમાં પણ ત્રણ દિવસનું ચોમાસું બેસે તે સંજોગોમાં સંજોગો હોવાનું મોસમ વિભાગે જણાવ્યું છે. અને વાત કરીએ તો કે જે આજે અમદાવાદનું તાપમાન ચાલીસ ડિગ્રી રહેવાની સંભાવના છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જે હાલ જે સેટેલાઇટ દ્વારા સેટ કરેલું છે. ત્યાર પછી વાત કરીએ તો કે શનિવારે હવામાન વિભાગના જે જેના નિષ્ણાંત હોય તેને કહેલું છે કે વેસ્ટ રાજસ્થાનમાં અને સાયક્લોનની સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે વરસાદની થવાની સંભાવના. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ત્રણથી ચાર દિવસમાં ચોમાસું આગળ વધવાની સંભાવના રહેલી છે. આજે તારીખ ત્રેવીસ જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ સાથે છૂટાછવાયા સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી યલો એલર્ટ આપવામાં આવ્યું છે અથવા તો છૂટાછવાયા સ્થળોમાં વરસાદ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ તો કે આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યાર પછી ચોવીસ જૂનની વાત કરીએ તો કે ભાવનગર, ભરૂચ, સુરત છૂટાછવાયા સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અથવા તો કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી આપણે પચીસ જૂનની વાત કરીએ તો કે પચીસ જૂને જે ગુજરાતની અંદર તમામ જિલ્લામાં અથવા તો કે કહી શકીએ કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ ગાજવીજ સાથે પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યાર પછી છવ્વીસ તારીખની વાત કરીએ તો કે ત્યારે પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યાર પછી સત્યાવીસ તારીખની વાત કરીએ ત્યારે પણ ગુજરાતની અંદર સાર્વત્રિક આખા ગુજરાતના જિલ્લાની અંદર ગાજવીજ સાથે સારો એવો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. અઠ્યાવીસ તારીખે પણ એવી સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના ત્રેવીસ તારીખે અઠ્યાવીસ તારીખ સુધી ક્યાં ક્યાં અને કેવો વરસાદની આગાહી છે તે વિશે સંપૂર્ણ માહિતી આપણે લીધી. ત્યાર પછી વાત કરીએ તો કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ આ ચાર તારીખે ગુજરાતમાં સાર્વત્રિક એવો સારો એવો વરસાદ રહેલો છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.